ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હું આજે વાત કરવા માંગીશ તો Dr,Reddy's, કારણ કે એના પરિણામ આવ્યા બાદ આપણે જોઈએ તો કે સ્ટોકમાં પણ ઘણી એક્શન આજે જોવા મળી અને ઘણા બધા મલ્ટી હાઉસે આજે સૌથી વધારે ટાર્ગેટ કર્યો હોય તો એ સ્ટોક છે ડૉક્ટર રેડ્ડી. તો એમાં ડૉક્ટર રેડ્ડીસમાં આપણે નજર કરીશું તો એમણે અંડર પરફોર્મ રેટિંગ આપવામાં આવે છે સીએલએસએ દ્વારા. લક્ષ્યાંક રૂપિયા 1120 પ્રતિ શેર અહીંયાથી આપવામાં આવે છે અને એમનું કહેવું એવું છે કે 15થી 20 નવી પ્રોડક્ટ અહીંયાથી લોન્ચ થવાની શક્યતા છે, પરંતુ રેટિંગ તેઓથી અંડર પરફોર્મ આપે છે. શેના કારણે? તો એનું જે ત્રિમાસિકનું જે પરિણામ આવે એના આધાર ઉપર. બીજું આપણે ડૉક્ટર રેડ્ડીઝ ઉપર આવે છે, સીટી દ્વારા મત આપવામાં આવે છે કે એમણે રિપોર્ટમાં સેલ રેટિંગ આપે છે. લક્ષ્યાંક રૂપિયા 1120 અહીંયા પણ આપવામાં આવ્યા છે અને પરિણામ અનુમાનથી ખરાબ અને લાંબા ગાળે સુધારાની આશા અહીંયાથી આવશે, પરંતુ એઝ ઓફ નાવ ખરાબ આવ્યા છે, જેથી કરીને શોર્ટ ટર્મ તેઓ વ્યૂ જોઈ રહ્યા છે, જેના કારણે તેઓ સેલના રેટિંગ અહીંયાથી આપ્યા છે. જે બાદ સ્વાભાવિક છે કે સારો એવો સુધાર આવશે, જે બાદ અહીંયાથી તેઓ અપગ્રેડ કરી શકે છે, પરંતુ એઝ ઓફ નાવ તેઓ અહીંથી સેલના રેટિંગ આપે છે. નેક્સ્ટ ડૉક્ટર રેડ્ડીઝ ઉપર એચએસબીસીનો આવ્યો છે રિપોર્ટ કે જેમાં હોલ્ડ રેટિંગ આપવામાં આવે છે અને એમણે તે લક્ષ્યાંક રૂપિયા 1250 પ્રતિ શેર આપવામાં આવે છે. એમનું કહેવું એવું છે કે રિસર્ચથી આવકમાં સારો સુધારો થવાની અહીંથી શક્યતા છે એવું એમનું માનવું છે. એટલે અહીંયાથી તો થોડા પોઝિટિવ ગયા છે, પરંતુ પરિણામ ખરાબ આવે છે, જેના કારણે અહીંયાથી હોલ્ડના રેટિંગ અહીંયાથી આપ્યા છે. બીજું જેફરીઝનો અહીંયાથી રિપોર્ટ આવે છે ડૉક્ટર રેડ્ડીઝ ઉપર કે જેમાં અંડર પરફોર્મ રેટિંગ અહીંયા પણ આપવામાં આવે છે એમના દ્વારા અને લક્ષ્યાંક જોઈએ તો 1170 પ્રતિ શેર અને ત્રીજા ક્વાર્ટરમાં પ્રદર્શન ખરાબ રહ્યું, જેના કારણે તેઓ અહીંયાથી લક્ષ્યાંક જે છે ઘટાડ્યા છે અને અંડર પરફોર્મના રેટિંગ આપ્યા છે. બીજું ડૉક્ટર રેડ્ડી ઉપર નજર કરીએ તો નુવામાનો અહીંયાથી રિપોર્ટ આવ્યો છે કે જેમણે બાય રેટિંગ આપ્યા છે. અહીંયા આ એક ખાલી જે બ્રોકરેજ હાઉસ કે જેણે બાય રેટિંગ આપ્યા છે, બાકી ચાર છે જેઓ નેગેટિવ કાં તો હોલ્ડ રેટિંગ આપે છે. અહીંયા લક્ષ્યાંક નુવામાં આપ્યો છે 1533 પ્રતિ શેર. હાલના સ્ટોકમાં ભાવ ખૂબ જ આકર્ષક લેવલ પર છે. એમનું માનવું એવું છે કે ભલે રિઝલ્ટ ખરાબ આવ્યા, શેરમાં ઘટાડો આવી ગયો, પરંતુ એઝ ઓફ નાવ જે શેરનો પ્રાઇસ છે એ હાલ અહીંયાથી જે પ્રાઇસ છે, કંપનીની જે ઓવરઓલ વેલ્યુએશન છે કે જે બી ફંડામેન્ટલ છે એ પ્રમાણે અહીંથી કંપનીનો જે સ્ટોકનો ભાવ છે ઘણો આકર્ષિત અને બાઇંગ વેલ્યુ તમને જોઈ રહ્યા છે, જેના કારણે તેઓ વેલ્યુ ઇન્વેસ્ટિંગ ગણીને તેઓ અહીંથી ખરીદીની અહીંયાથી સલાહ આપી રહ્યા છે. બીજું UltratechCement ઉપર અહીંયાથી રિપોર્ટ આવે છે જેફરીઝ દ્વારા કે જેમણે અહીંથી બાય રેટિંગ આપ્યા છે અને લક્ષ્યાંક રૂપિયા 13,265 પ્રતિ શેરના આપ્યા છે. તેમનું કહેવું એવું છે કે વાર્ષિક 14%ના દરે અહીંયાથી સીએજીઆર અહીંયાથી જોવા મળી શકે છે, એટલે કે આવનારા સમયમાં કંપની અહીંયાથી 14%ના કેગરથી અહીંયાથી સારો એવો અહીંથી ગ્રોથ અહીંયાથી કરે એવું અહીંયાથી તેમનું માનવું છે. બીજું આપણે વાત કરીશું તો Industower ઉપર સિટી દ્વારા આપવામાં આવ્યો છે રિપોર્ટ કે કંપનીના રિપોર્ટ અહીંયાથી રિઝલ્ટ સારા એવા આવ્યા હતા અને અહીંયાથી નુવામાએ આપણે નજર વાત કરીએ તો આ અલ્ટ્રાટેક ઉપર, બીજું Industower ઉપર સિટીનો આવ્યો છે, જેમાં બાય રેટિંગ દ્વારા રૂપિયા 485 પ્રતિ શેરના લક્ષ્યાંક આપવામાં આવ્યા છે અને કેશ ફ્લોમાં સુધારો અહીંયાથી કંપની માટે પોઝિટિવ વસ્તુ છે એવું તેમણે ખાસ કરીને હાઇલાઇટ કર્યું છે, જેના કારણે તેઓ ઇન્ડસ ટાવરમાં અહીંથી ખરીદીની સલાહ આપી છે. બીજું HPCL ઉપર સિટીનો રિપોર્ટ આવ્યો છે કે એમના દ્વારા અહીંથી બાય રેટિંગ આપવામાં આવ્યા છે અને બાય રેટિંગ દ્વારા તેઓ લક્ષ્યાંક રૂપિયા 450 પ્રતિ શેર આપવામાં આવ્યા છે HPCL ઉપર અને એમનું કહેવું એવું છે કે કર્મચારીઓ અને અન્ય ખર્ચા કંપનીના નફાને પ્રભાવિત કરશે એવું એમનું અહીંયાથી માનવું છે. એટલે કે એમના જે કર્મચારીઓ અને જે અલગ અલગ જે એક્સપેન્સ કરશે, એમના માર્કેટિંગ ઓવરઓલ જે બી એક્ટિવિટી માટે, કે જેના કારણે અહીંયાથી ક્યાંક ને ક્યાંક કંપનીને અહીંયાથી ઓવરઓલ પ્રોફિટેબિલિટીમાં ક્યાંક ને ક્યાંક સારી એવી ઇમ્પેક્ટ જોવા મળશે પોઝિટિવ, એવું એમનું માનવું છે. એટલે અહીંયાથી સિટી દ્વારા HPCL અને ઇન્ડસ ટાવર બંને ઉપર અહીંયાથી ખરીદીની સલાહ આપવામાં આવી છે. એટલે ઓવરઓલ આપણે વાત કરીએ આજે ડૉક્ટર રેડ્ડી, UltratechCement, સાથે આપણે ઇન્ડસ ટાવર, HPCL કે જેની ઉપર જે બ્રોકરેજ હાઉસ રિપોર્ટ આવે છે. પરંતુ ઓવરઓલ દરેક બ્રોકરેજ હાઉસે ડૉક્ટર રેડ્ડી સૌથી વધારે હાઇલાઇટ કર્યું છે, કે જેમાં પાંચમાંથી ફક્ત નુવામા છે કે જેને બાય ખરીદી આપી છે, કે જેમાંથી એકે હોલ્ડ અને બાકી ત્રણ અહીંયાથી અંડર પરફોર્મ રેટિંગ અહીંયાથી આપ્યા છે. યસ.